હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના આપણા વિડીયોમાં આપણે ધોરણ 6 વિષય ગણિત પાઠ 3 સંખ્યા સાથે રમતના સ્વાધ્યાય 3.2ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીશું અને તે પણ નવી બુક પ્રમાણે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો સ્વાધ્યાય 3.2નો આપણો પહેલો પ્રશ્ન છે કે કોઈ પણ બે એકી સંખ્યાનો સરવાળો શું થાય? તો આપણને ખબર છે કે એકી સંખ્યાઓ એટલે 1, 3, 5, 7, 9 વગેરે વગેરે. તો આપણે તેમાંથી બે એકી સંખ્યાઓ લઈએ, 1 અને 3, તો તેનો સરવાળો કરીએ 1 વત્તા 3 એટલે 4. તેવી જ રીતે 3 અને 5 લઈએ તો 3 વત્તા 5 એટલે 8, 1 વત્તા 7 એટલે 8. તો અહીં જે 4, 8 એ બધી બેકી સંખ્યાઓ છે, માટે આપણે લખી શકીએ કે કોઈ પણ બે એકી સંખ્યાનો સરવાળો એ હંમેશા બેકી સંખ્યા થાય. તેવી જ રીતે બીજો પ્રશ્ન કે કોઈ પણ બે બેકી સંખ્યાનો સરવાળો શું થાય? તો આપણને ખબર છે કે બેકી સંખ્યાઓ એટલે 2, 4, 6, 8 વગેરે વગેરે. તો હવે તેમાંથી બે બેકી સંખ્યાઓ લઈએ, 2 અને 4, તો તેનો સરવાળો 2 વત્તા 4 એટલે 6, 4 વત્તા 6 એટલે 10, 4 વત્તા 8 એટલે 12. તો અહીં જે 6, 10, 12 એ બધા છે એ બેકી સંખ્યાઓ છે. તો માટે આપણે કહી શકીએ કે કોઈ પણ બે બેકી સંખ્યાઓનો સરવાળો એ બેકી સંખ્યા જ મળે. હવે બીજો પ્રશ્ન કે નીચે જણાવેલા વાક્યો સાચા છે કે ખોટા તે જણાવો. તો આપણું પહેલું વાક્ય છે કે ત્રણ એકી સંખ્યાઓનો સરવાળો બેકી સંખ્યા છે. તો આપણે ત્રણ એકી સંખ્યાઓ લઈએ, 1, 3 અને 5, અને 1 અને 1, 3 અને 5નો સરવાળો થશે 9. પણ જે અહીંયા 9 જે છે એ તો એકી સંખ્યા છે, તો માટે આ વિધાન ખોટું છે કે ત્રણ એકી સંખ્યાઓનો સરવાળો એ બેકી સંખ્યા છે. હવે બીજું વિધાન કે બે એકી સંખ્યા અને એક બેકી સંખ્યાનો સરવાળો બેકી સંખ્યા છે. તો આપણે બે એકી સંખ્યા એટલે કે 1 અને 3 લઈએ અને એક બેકી સંખ્યા એટલે 2, અને તેમનો સરવાળો એટલે 3 ને 2 5 અને 1 6. તો માટે અહીં જે 6 જે છે એ બેકી સંખ્યા છે, માટે આ વિધાન ખરું છે કે બે એકી સંખ્યા અને એક બેકી સંખ્યાનો સરવાળો એ બેકી સંખ્યા થઈ. હવે ત્રીજું વિધાન કે ત્રણ એકી સંખ્યાઓનો ગુણાકાર એ હંમેશા એકી સંખ્યા થાય. તો આપણે ત્રણ એકી સંખ્યા લઈએ, 1, 3 અને 5. તો 1, 3 અને 5નો ગુણાકાર એટલે 3 ગુણ્યા 5 ગુણ્યા 1 એટલે 15. અહીં જે 15 જે છે એ એકી સંખ્યા છે, માટે આ વિધાન પણ ખરું છે.
તે જ રીતે ચોથું વિધાન કે જો બેકી સંખ્યાને બે વડે ભાગવામાં આવે તો ભાગાકાર હંમેશા એકી સંખ્યા હોય. આ વિધાન ખોટું છે. અહીં એક ઉદાહરણ લઈએ તો જે 18 છે એ 18 એને આપણે બે વડે ભાગીએ તો 9 દુ 18. અહીં આ કિસ્સામાં આપણને જે ભાગવામાં આવે તો તે આપણને 9 મળે છે. તો આ સંખ્યા એકી છે, પરંતુ જો આપણે 12ને બે વડે ભાગીએ તો અહીં જે મળતી સંખ્યા જે છે એ બેકી છે. માટે જો બેકી સંખ્યાને બે વડે ભાગવામાં આવે તો ભાગાકાર હંમેશા એકી સંખ્યા હોય તે હંમેશા માટે જરૂરી નથી, તે એકી પણ હોય અને બેકી પણ હોય, માટે આ વિધાન ખોટું છે. તે જ રીતે પાંચમો પ્રશ્ન કે બધી અવિભાજ્ય સંખ્યા એ એકી છે. આ વિધાન ખોટું છે, કારણ કે જો આપણે પહેલી 5 અવિભાજ્ય સંખ્યાઓ લખીએ તો તે થશે 2, 3, 5, 7 અને 11. અહીં આપણને અવિભાજ્ય સંખ્યાઓ જે છે એની શરૂઆત 2થી થાય છે, પરંતુ અહીં જે 2 છે એ બેકી સંખ્યા છે અને અવિભાજ્ય સંખ્યા છે, તો માટે આ વિધાન ખોટું છે. તેવી જ રીતે એના પછીનો પ્રશ્ન કે અવિભાજ્ય સંખ્યાને અવયવ હોતો નથી. આ વિધાન ખોટું છે. આપણે પહેલા લેક્ચરમાં દેખ્યું હતું કે જે અવિભાજ્ય સંખ્યાઓ હોય એ અવિભાજ્ય સંખ્યાઓ કે કોઈ પણ સંખ્યા હોય તેને ઓછામાં ઓછા બે અવયવ તો હોય જ. કયા કયા અવયવ હોય? એક તો સૌથી નાનામાં નાનો અવયવ 1 અને બીજો તે સંખ્યા પોતે. તો આપણે એક ઉદાહરણ લઈએ કે જે 13 છે તે 13ને ઓછામાં ઓછા કે છેલ્લામાં છેલ્લા બે જ અવયવ હોય કે 1 અને 13. અહીં જે 13 જે છે એ એકી સંખ્યા છે અને અવિભાજ્ય છે, પરંતુ તેના બે અવયવ છે, માટે આ વિધાન ખોટું છે. તે જ રીતે તેના પછીનું કે બે અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો એ હંમેશા બેકી સંખ્યા હોય. તો આપણે બે અવિભાજ્ય સંખ્યાઓ લઈએ 2 અને 3, તો 2 અને 3નો સરવાળો થશે 5. અહીં 5 જે છે એ તો એકી છે, માટે આ વિધાન પણ ખોટું છે. તે હંમેશા માટે બેકી સંખ્યા ન હોઈ શકે, તે એકી પણ હોય અને બેકી પણ હોય. તેના પછીનો પ્રશ્ન કે 2 એ એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા છે, તો આ વિધાન ખરું છે. આપણે અહીંયા ઉપર દેખ્યું તેમ કે અવિભાજ્ય સંખ્યાઓની શરૂઆત જે છે એ 2થી થાય છે અને 2 એ એકમાત્ર એવી સંખ્યા છે કે જે બેકી પણ છે અને અવિભાજ્ય છે, અને 2 પછીની કોઈ પણ એવી બેકી સંખ્યા નથી કે જે અવિભાજ્ય હોય અને બેકી હોય, માટે અહીં આ વિધાન એ ખરું છે. ત્યારબાદ તેના પછીનો પ્રશ્ન કે બધી બેકી સંખ્યા એ વિભાજ્ય સંખ્યા છે. આ વિધાન ખોટું છે કે બધી બેકી સંખ્યા એ વિભાજ્ય છે. અહીં આપણે તેના ઉપરના પ્રશ્નમાં દેખ્યું તેમ કે જે 2 છે એ એકમાત્ર બેકી છે અને અવિભાજ્ય સંખ્યા છે, માટે તે આ વિધાન ખોટું છે. તે જ રીતે તેના પછીનો પ્રશ્ન કે બે બેકી સંખ્યાઓનો ગુણાકાર એ હંમેશા બેકી સંખ્યા હોય. તો અહીં આપણે બે બેકી સંખ્યાઓ લઈએ, 2 ગુણ્યા 4 અને તે થશે 8. તો અહીં જે 8 જે છે એ બેકી છે, માટે આ વિધાન ખરું છે કે બે બેકી સંખ્યાઓનો ગુણાકાર એ હંમેશા માટે બેકી સંખ્યા હોય. તેવી જ રીતે ત્રીજો પ્રશ્ન કે 13 અને 31 એ અવિભાજ્ય સંખ્યા છે. આ બંને સંખ્યાના અંકો 1 અને 3 સમાન છે, તો 100 સુધી આવી અવિભાજ્ય સંખ્યાની જોડ લખો. તો આપણે જોઈ શકીએ કે 13 પછીની 15 જે છે તે અવિભાજ્ય નથી અને ત્યારબાદ તેના પછી આવશે 17. 17 જે છે એ અવિભાજ્ય છે અને તે જ રીતે 71 જે છે તે પણ એક અવિભાજ્ય સંખ્યા છે, તો માટે આપણે 17 અને 71 એક જોડ લખી શકીએ. તેવી જ રીતે જે 37 અને 73 છે તે પણ અવિભાજ્ય છે અને તેથી આપણે તેને પણ આ જોડમાં સમાવેશ કરી શકીએ. એવી જ રીતે 79 અને 97ની જોડ છે તે પણ અવિભાજ્ય છે, માટે આપણે તેને પણ આ જોડોમાં સમાવેશ કરી શકીએ. હવે ત્યારે એના પછીનો પ્રશ્ન કે 20થી નાની અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યા અલગથી લખો. તો 20થી નાની અવિભાજ્ય સંખ્યા લખવી હોય તો તે થશે 2, 3, 5, 7, 11, 13, 17, 19. અહીં અવિભાજ્ય સંખ્યા એટલે કે જેને આપણે 2 વડે નિશેષ ભાગી ન શકીએ અને 20 વિભાજ્ય સંખ્યા એટલે કે જે 2 વડે આપણે નિશેષ ભાગી શકીએ. અથવા તો અવિભાજ્ય સંખ્યાને આપણે બીજો અર્થ લખી શકીએ કે જેને અવયવની રીતે આપણે લખી શકીએ કે જેના અવયવ 2 કરતાં વધારે હોય અને વિભાજ્ય સંખ્યા એટલે કે જેના અવયવ 2 કરતાં વધારે હોય અને અવિભાજ્ય સંખ્યા એટલે કે જેના અવયવ એ ઓછામાં વધારેમાં વધારે 2 જ હોય. તો 20થી નાની વિભાજ્ય સંખ્યા હોય તો તે થશે 4, 6, 8, 9, 10, 12, 14, 15, 16, 18. તે જ રીતે પાંચમો પ્રશ્ન કે 1 અને 10ની વચ્ચે સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો આપણે 1થી 10ની વચ્ચે અવિભાજ્ય સંખ્યાઓ લખીએ તો તે થશે 2, 3, 5 અને 7. તો 2, 3, 5 અને 7માં સૌથી મોટામાં મોટી અવિભાજ્ય સંખ્યા જે છે એ 7 થશે. તેવી જ રીતે છઠ્ઠો પ્રશ્ન કે નીચેની સંખ્યાઓને બે એકી અવિભાજ્ય સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો. તો આપણો પહેલો પ્રશ્ન છે કે 44. તો 44 જે છે તેના આપણે કેવી રીતે દર્શાવી શકીએ? તો 13 વત્તા 31 બરાબર 44. અહીં જે 13 અને 31 છે તે બંને અવિભાજ્ય સંખ્યાઓ છે અને એકી છે, તેથી આપણે તે 44ને 13 અને 31 વડે દર્શાવી શકીએ. બીજો પ્રશ્ન છે 36. તો 36ને આપણે દર્શાવી શકીએ 5 વત્તા 31. અહીં જે 5 અને 31 જે છે તે બંને અવિભાજ્ય પણ છે અને એકી સંખ્યાઓ પણ છે. તેવી જ રીતે 24. તો 24 છે તેને આપણે લખી શકીએ કે 17 વત્તા 7. અહીં 17 ને 7 એ બંને અવિભાજ્ય અને એકી સંખ્યાઓ છે. તેવી જ રીતે 18ને તો 11 વત્તા 7 એટલે આપણે લખી શકીએ 18. એટલે અહીં 11 અને 7 એ અવિભાજ્ય સંખ્યાઓ છે અને એકી સંખ્યાઓ છે. હવે ત્યારબાદ તેના પછીનો સાતમો પ્રશ્ન કે અવિભાજ્ય સંખ્યાની ત્રણ જોડીઓ આપો કે જેનો તફાવત 2 થતો હોય. તો હવે આપણે તેવી અવિભાજ્ય સંખ્યાઓ લખીએ કે અવિભાજ્ય સંખ્યાઓ થશે 2, 3, 5, 7, 11 વગેરે વગેરે. તો આપણે લખીએ કે એવી બે જોડ, તો 3 અને 5 લઈએ તો 3 અને 5 જે છે તેનો તફાવત 2 થાય, એટલે આપણે તે એક જોડ તરીકે 3 અને 5 લઈ શકીએ. બીજી જોડ તરીકે 5 અને 7ને પણ લઈ શકાય, કારણ કે તેનો તફાવત બી 2 થાય. અને તે જ રીતે આપણે 11 અને 13 પણ લઈ શકીએ કે જેનો તફાવત 2 થાય. આવી તમે અનેક જોડો લખી શકો છો. તે જ પ્રમાણે આઠમો પ્રશ્ન કે નીચેનામાંથી કઈ સંખ્યા એ અવિભાજ્ય છે? તો અવિભાજ્ય સંખ્યા એટલે કે જેને વધારેમાં વધારે બે જ અવયવ હોય. તો એવી અહીં બે સંખ્યાઓ છે 23 અને 37 કે જેને વધારેમાં વધારે બે જ અવયવ છે. ત્યારબાદ તેના પછીનો દસમો પ્રશ્ન, નવમો પ્રશ્ન કે 100 કરતાં નાની ક્રમિક 7 વિભાજ્ય સંખ્યા લખો કે જેમની વચ્ચે કોઈ પણ અવિભાજ્ય સંખ્યા નહીં આવે. તો આપણે એવી ક્રમિક 7 વિભાજ્ય સંખ્યા લખીએ તો અહીં 1થી 100માં 1થી 89 વચ્ચે એવી ઘણી બધી સંખ્યાઓ આવે છે કે જે વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓનું મિશ્રણ છે, એટલે તે ક્રમિક સંખ્યાઓ નથી. પરંતુ અહીં જે 90થી 96 સુધીની સંખ્યાઓ છે તે સંખ્યાઓ એવી છે કે જે વિભાજ્ય છે અને તેમની વચ્ચે કોઈ અવિભાજ્ય સંખ્યા પણ આવતી નથી. તો માટે તેવી સંખ્યાઓ થશે 90, 91, 92, 93, 94, 95 અને 96. તેવી જ રીતે દસમો પ્રશ્ન કે નીચેની દરેક સંખ્યાઓને ત્રણ એકી અવિભાજ્ય સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો. તો પહેલો પ્રશ્ન છે કે 21. તો 21ને આપણે દર્શાવી શકીએ છીએ કે 3 વત્તા 7 વત્તા 11. તેવી જ રીતે 31ને આપણે દર્શાવી શકીએ છીએ 3 વત્તા 11 વત્તા 17.
57 જે 53 જે છે, તો 53ને આપણે લખી શકીએ છીએ 13 વત્તા 17 વત્તા 23. તેવી જ રીતે જે 61 છે, તો 61ને પણ આપણે 13 વત્તા 19 વત્તા 29ના સરવાળા તરીકે લખી શકીએ, કે જે તમામ એકી અને અવિભાજ્ય સંખ્યાઓ છે. તે જ રીતે તેના પછીનો 11મો પ્રશ્ન કે 20 કરતાં નાની અવિભાજ્ય સંખ્યાની 5 જોડીઓ લખો કે જેમનો સરવાળો 5 વડે ભાગી શકાય. તો હવે આપણે અવિભાજ્ય સંખ્યાઓ તરીકે 2, 3, 5, 7, 11, 13, 17, 19 વગેરે જે બધી એ અવિભાજ્ય સંખ્યાઓ છે. તો માટે આપણે અવિભાજ્ય સંખ્યા તરીકે 2 અને 3 લખીએ તો એનો સરવાળો થશે 5, એટલે 2 વત્તા 3 એટલે 5, કે જે 5 વડે વિભાજ્ય છે. તે જ રીતે આપણે લખી શકીએ છીએ કે 13 વત્તા 2 એટલે તે થશે 15, માટે જે 15 છે તે પણ 2 વડે વિભાજ્ય છે, અરે 5 વડે વિભાજ્ય છે. તે જ રીતે 5 વત્તા 5 જે છે તે થશે 10, કે જે 5 વડે વિભાજ્ય છે. તેવી જ રીતે 7 વત્તા 3 બરાબર 10, જે 5 વડે વિભાજ્ય છે. તેવી જ રીતે 13 વત્તા 7 એટલે 20, કે જે 5 વડે વિભાજ્ય છે. તો આવી તમે અનેક જોડો લખી શકો છો. તે જ પ્રમાણે 12મો પ્રશ્ન કે ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યા છે કે જે સંખ્યાના ફક્ત બે અવયવી હોય તો તેને આપણે અવિભાજ્ય સંખ્યા કહીએ છીએ. અવિભાજ્ય સંખ્યા એટલે કે જેને વધારેમાં વધારે ફક્ત બે જ અવયવ હોય. ધારો કે અહીં 13 જે છે એક અવિભાજ્ય સંખ્યા છે અને તેને ફક્ત બે જ અવયવ છે. સૌથી નાનામાં નાનું તે 1 અને સૌથી મોટામાં મોટું તે સંખ્યા પોતે. તેવી જ રીતે બીજો પ્રશ્ન કે જે સંખ્યાને બે કરતાં વધારે અવયવ હોય તેને ખાલી જગ્યા કહેવાય. તો જે સંખ્યાને બે કરતાં વધારે અવયવ હોય તેને આપણે વિભાજ્ય સંખ્યા કહીએ છીએ. ધારો કે જે 6 છે તે 6ને બે કરતાં વધારે અવયવ થાય. 6ને આપણે કેવી રીતે લખી શકીએ? 6 એકા 6, 3 દુ 6, એટલે 6ના અવયવ થશે 1, 2, 3 અને 6, એટલે તેના બે કરતાં વધારે અવયવ છે, માટે તેને આપણે વિભાજ્ય સંખ્યા કહી શકીએ છીએ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન કે સંખ્યા 1 એ ખાલી જગ્યા કે ખાલી જગ્યા સંખ્યા નથી. તો સંખ્યા 1 જે છે એ વિભાજ્ય પણ નથી કે અવિભાજ્ય સંખ્યા પણ નથી. ત્યારબાદ ચોથો પ્રશ્ન કે સૌથી નાની અવિભાજ્ય સંખ્યા એ ખાલી જગ્યા છે. તો સૌથી નાની અવિભાજ્ય સંખ્યા એ 2 છે, કારણ કે આપણે દેખ્યું કે જે અવિભાજ્ય સંખ્યાઓની શરૂઆત છે તે 2થી થાય છે. અહીં 1 જે છે એ વિભાજ્ય કે અવિભાજ્ય નથી, માટે તેને આપણે ના લઈ શકીએ. માટે સૌથી નાની અવિભાજ્ય સંખ્યા એ 2, પછી 3, પછી 5, પછી 7, પછી ડેશ ડેશ ડેશ.
તે જ રીતે સૌથી નાની વિભાજ્ય સંખ્યા પૂછે તો તે થશે 4, કારણ કે જે 2 છે એ તો અવિભાજ્ય છે અને 3 પણ અવિભાજ્ય છે અને 1 જે છે એ વિભાજ્ય કે અવિભાજ્ય તો છે જ નહીં. માટે જે 4 છે તે 4ના અવયવ થશે 1, 2 અને 4. માટે તેને 2 કરતાં વધારે અવયવ છે, માટે તે વિભાજ્ય સંખ્યા થશે અને સૌથી નાની સંખ્યા થશે. તે જ રીતે સૌથી નાની બેકી સંખ્યા જો પૂછે તો તે થશે 2. તો જો સૌથી નાની વિભાજ્ય સંખ્યા હોય તો 2, સૌથી નાની બેકી સંખ્યા હોય તો પણ 2 અને જો સૌથી નાની વિભાજ્ય સંખ્યા પૂછીએ તો તે થશે 4. જો તમને આ વિડીયોમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે તેને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. Thank you.